નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજની તારીખ છે 27 તારીખ, બીજો મહિનો 2025ને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. મંગળવાર કરતાં મિત્રો આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. અંદાજે 40 જેવા પાલની આવક થઈ ગઈ છે મિત્રો. ને હરાજીનું કામકાજ પણ જો આ બાજુ ચાલુ હોય તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છીએ આજના બજાર ભાવ. હા મિત્રો, જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના બજાર ભાવ રૂબરૂ જાણીને મિત્રો, વિડીયોના એન્ડમાં આપણે તેજી મંદી પણ કેટલી રહેલી છે તે પણ જાણશી. વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ભાવ. વાત છે
આ સેમ્પલની જ કહેવાય પાલ.
1471 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 1471 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર A1 quality છે. 1471 રૂપિયામાં વેચાણો છે.
તો જો આ
હું ભાવ થયો?
એક.
14 1, 1401 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 1401 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી માલ છે, 1401 રૂપિયામાં વેચાણો.
આ જાત્રા કરવા ગયા તમારે ભાણો પડો રાખ્યો કે નહીં? એ ગંગાજી માંથી બિયર કાઢે.
1431 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 1431 રૂપિયાનો ભાવ છે. આ માલ સારો પડે, 1431 રૂપિયામાં વેચાણ છે. આ ક્વોલિટી સારી છે. 1401 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1401 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી સારી છે. 1401.
હાલો.
1376 રૂપિયાનો ભાવ છે. મીડિયમ કપાસ છે, 1376 રૂપિયાનો ભાવ છે. માલ સારી ક્વોલિટીનો છે. 1431 રૂપિયાનો ભાવ છે. જે તમે જો આ માલ 1431 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી સારી છે. 1431 રૂપિયાનો ભાવ થયેલા છે.
બાંધી અહીંયા છે ને. ના ના, આ પડ્યું.
1381 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1381 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો. 1381 રૂપિયામાં વેચાણો. મિત્રો, આજની બજારની વાત કરીએ મિત્રો, તો બજાર તો ઊંચા માલમાં, ક્વોલિટી માલમાં થોડુંક સારું બજાર દેખાઈ રહ્યું છે. બાકી બજાર તો ઠીકઠાક જ જોવા મળી રહ્યું છે. કાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.